રંધોળા નજીકથી દિવસના સમયે ઘરફોડ ચોરી કરતી ઘાંટવડ ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. કુલ મુદ્દામાલ રૂપિયા સાઠ હજાર નવસો દસ ના ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. કુલ ચાર ચોરીઓનો ભેદ ઉકેલાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ઉમરાળા તાલુકાના ધોળા ગામે આવતા હકીકત બાતમી મળેલ કે પાંચ શખ્સો ભાવનગર રાજકોટ હાઈવે રોડ પાંચ ર રંધોળા ચોકડી ખાતે રોડના નાકે ઊભા છે અને તેઓ પાસે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ છે, જે તેઓએ કયાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ ટીમ દોડી જઈ તપાસ કરતા શંકાસ્પદ વસ્તુઓ સાથે હાજર મળી આવેલ. જે વસ્તુઓ રાખવા અંગે ટીમે કડક પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ તમામ વસ્તુઓ તેઓએ ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ તમામ શખ્સો પાસેથી મળી આવેલ ચીજવસ્તુઓ બાબતે પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતાં જણાવેલ કે તેઓ પાંચે અને પકડવાના બાકી આરોપીઓએ મળીને દોઢ બે વર્ષ પહેલા પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામે અને એક દોઢ મહિના પહેલા તળાજા તાલુકાના નવી કામરોલ ગામે, સાતેક દિવસ પહેલા ઉમરાળા તાલુકાના પરવાળા ગામે અને બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ખોપાળા ગામે આઠ નવ દિવસ પહેલા દિવસના સમયે ઘરફોડ ચોરીઓ કરેલ, તેમાં મળેલ સોના ચાંદીના દાગીના હોવાની કબૂલાત કરેલ, જે અંગે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી તમામને આગળની કાર્યવાહી માટે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ રણજીત અંબુભાઈ રાઠોડ, ધમા ઉર્ફે ગોરધનભાઈ સોનિયાભાઈ ચૌહાણ, દીપક સોનિયાભાઈ ચૌહાણ, ભગત ભરતભાઈ ચૌહાણ, રાહુલભાઈ ઉર્ફે રોહન બહાદુરભાઈ ઉર્ફે બદરુભાઈ રહે તમામ ઘાંટવડ, તાલુકો કોડીનાર, જિલ્લો સોમનાથ અને પકડવાના બાકી આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ, જેમાં આતિશ ઉર્ફે વિશાલ બદરુભાઈ રાઠોડ, હિતેશ દિલીપભાઈ ચૌહાણ રહે ઘાંટવડ કોડીનાર. વધુ વિગત આપતા ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ અને પીએસઆઈ જણાવેલ મુજબ આ આરોપીઓ દિવસના સમયે બંધ મકાનની દિવાલ કૂદી તાળા તોડી ચોરી કરવાની એમઓ ધરાવે છે અને આણંદ, માળિયા હાટીના, ગઢડા, તળાજા, પાલીતાણા સહિત અનેક પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ દાખલ થયેલ છે. આ કામગીરી કરનાર P I K S Patel, P S I B H Shingarkhiya, P B Jebaliya, સ્ટાફના દીપસંગભાઈ ભંડારી, જયદાનભાઈ લાંગાવદરા, હરેશભાઈ ઉલવા, હિરેનભાઈ સોલંકી, હરિચંદસિંહ ગોહિલ સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.